હા કે અમારા લાલજીભાઈ ના આંખોના પલકારામાં તો તું જ છે વાલી. આમાંથી બધાય મસ્તી ના બધાય ધ્યાનમાં આવી ગયા.
બધા લઈ લે, હાલો પેક કરો.
છે જો ગાયગર છે, ડોલ છે. તો એ મંદિર સુધી આવ્યા તો દર્શન કરવા આવ્યા હતા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું સ્વાગત છે. તો આજે ફરીવાર આપણે હાંજકોરના પાંચેક વાગે વ્લોગ ચાલુ કર્યો છે આજે. અને સવારનું તો થોડુંક બહુ કામ હતું એટલે વ્લોગનું કંઈ ટાઈમ નહોતો, તો આપણે આ ચાલુ કર્યો છે સાંજના પાંચ વાગે. તો કેમ છો બધા? ખાસ કરીને મજામાં જ છો? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય યાર. અને અમારા બેન જો અહીંયા મજા મજા કરે. કેમ છો?
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અમારા વિડીયોમાં તમે
ઉભર ઉભર ઉભર, તારું માઇક લઈ લે પેલા. હાલે જી, અને માઇક બંધ હશે. જો લાઈટ થઈ, આ ઓન થઈ ગયું. હાલે તારું માઇક.
આપણે આવો કોઈ દી ઉપયોગ કર્યો નથી ને આમ તો ફોનમાં જોયું છે, રીલમાં કોઈ દિવસ જોયું જ નથી. અમારા ભાઈ મગાવ્યું છે ને
હા, માથા ઉપર મૂકી દે હવે. <laughs>
ભાઈ અમારે લાવ્યો છે કે રીતના હાથમાં રાખવાનું કે અહીંયા ઘણી વાર ઘણાના ઓલામાં જોઉં છું આવી રીતના હોય.
આ કપડામાં નાખ દે. હા
આવી રીતના કેમ આમાં કેવી રીતના મારો અવાજ આવે ખબર નથી, ધીમું ધીમું બોલું તો ત્યાં સુધી આવતો હોય છે.
હા,
કેવું લાગ્યું માઇક કહેજો કમેન્ટમાં. અને અમારા વિડીયો ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
હવે માઇકની રેન્જ ચેક કરી. હાલ તું ત્યાંથી બોલ, હું આગો વિયો જાઉં.
હાલો મિત્રો, કેમ છો? મજામાં?
ધીમું ધીમું.
આવે છે અવાજ?
હા, આવે આવે.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં જશો? હું પણ મજામાં છું. તો કેમ છો બધા ગુજરાતી?
<laughs> તો કેવો અવાજ આવે અત્યારે મને નથી ખબર, હું ક્લિપ જોઈ ત્યારે મને ખબર પડશે અવાજ કેવો.
ખજૂરભાઈ બોલે એમ બોલે.
તમે ખાસ કોમેન્ટ કરી દેજો કેવો અવાજ છે એમ. અને ક્યારનું જો આ રીતનું માઇક લીધું છે, કંપની જેવું હોય, મસ્ત માઇક છે. તો મને ગમ્યું છે, સારું છે, ક્વોલિટી સારી આવે છે. તો જોઈ કેમ થાય એમ. તો અત્યારે બધું કામ પતી ગયું છે અને ફરમાઈશના બધા વિડીયો બની જશે. અને અત્યારનો જો સનસેટ છે મસ્તનું, સો જોરદાર વ્યૂ આવે છે અહીંથી. ઓહો. અને અમારી બેન જો બધું હવે થેલીમાં નાખે છે બધું સામાન. તો બહુ મજા આવે છે વિડીયો બનાવવાની. ત્રણ દિવસ તો હવે નહોતો અમારા ગામમાં રામ મંદિરનો, એટલે ખૂબ મોજ આવી. અને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને રામ મંદિર સરસ મજાનું અમારા ગામમાં બન્યું છે. તમને પછી ક્યારેક એનો વ્લોગ બતાવી. થોડોક એમ તો કટકો નાખેલો છે અમારા વ્લોગમાં, Lalji shiyal વ્લોગમાં. અને આ ચેનલમાં પણ એક બે વ્લોગ નાખેલા છે, તો જોઈ લેજો જોયા ન હોય તો વ્લોગ પણ. અને હવે જઈએ છીએ ઘરે, તો વ્લોગમાં બિના રહેજો. હું તો ઘરે જતો હતો, મારી બેન કહે કે આપણે ઊંચા કોટડે કંઈક લેવા જવું છે. હું લેવા જવું છું તારે?
કટલેરી લેવા જાવ છે.
હું કટલેરીમાં લેવા જવું?
કટલેરી બુટિયા લેવાના છે, પછી સાંડલા લેવાના છે, લિપસ્ટિક લેવાની છે, પછી એક આવી ઓઢણી લેવાની છે.
હા હા, ઓય મારા બાપ, ઘણું બધું લેવાનું છે. તો હાલો જઈ ઊંચા કોટડા ને જે જોતું એ અપાવી દઈ. તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ ઊંચા કોટડા ચામુંડમાન મંદિર છે ત્યાં. અને ત્યાં બધી કટલેરીની દુકાન હોય તો ત્યાં જઈએ. અમારી બેનને થોડી કટલેરી લેવાની છે તે, એટલે વ્લોગમાં બિના રહેજો. હું કટલેરી લઈએ, આપણે જોઈએ કેવું કેવું લઈએ એમ. તો વ્લોગમાં બિના રહેજો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઊંચા કોટડા અને અમારી બેન જો અહીંયા કટલેરી લેવા મીણા છે. ને હારે અમારા પ્રેમજીભાઈ પણ અહીં દુકાને. તમે શું લેવા આવ્યા હતા? જેસીબી લેવા આવ્યા હતા. હા, અમારા મિલનભાઈ હાટુ જેસીબી લેવા આવ્યા હતા. જેસીબી લેવા આવ્યો હે તું? એ તું જેસીબી લેવા આવ્યો હે?
અમારી બેન જો કટલેરી ગોતે છે. હું હું ગોતું કે કાંઈ
કેટલા બધા બુટિયા છે આમાંથી, બધાય મસ્તી ના, બધાય ધ્યાનમાં આવી ગયા.
બધા લઈ લે. હાલો પેક કરો.
કલર કુર્તી હારે મેચિંગ થઈને એવા લઉં. આ કેમ આની હારે મેચિંગ છે?
વાહ તમારું મેસિંગ. હા
મેચિંગ મેચિંગ લેવાના.
મેસિંગ ના બુટિયા ગોતે છે. ને અમારો મિલનભાઈ જો અહીંયા જેસીબી જેસીબી અકારવા મીના છે.
આવડા આ કાઢી દો તો બેન.
ઝીણું ઝીણું ગાયગર ને ડોલ લેવું ભેગું કર્યું છે.
લેવા આપણે કટલેરીનો સામાન લેવા આવ્યા, પણ એ રહોડાનો સામાન એ છે. જો ગાયગર છે, ડોલ છે, બધું છે આમાં.
લઈને ઉપડો પાણી ભરવા.
રહોડાનો સામાન એ છે, રહોડાનો લેતા જઈએ.
અમારા દુકાનના માલિક મળી જશે અમારે જનકભાઈ ને આપડા ભાઈબંધી છે. શું કેવો બાકી શું હાલે?
બસ જલસા.
તો વાંધો નહીં.
તો ખરીદી થોડી ઘણી થઈ ગઈ છે ને થોડી ઘણી બાકી છે. તો અહીંયા મંદિર સુધી આવ્યા તો દર્શન કરવા આવ્યા હતા. અહીંયા તો ચામુંડમાનું મંદિર છે, તો હું ને લાલજીભાઈ દર્શન કરી લીધા છે ને હવે ભાઈ જો મારી ગાડી સ્ટાર્ટ કરી દીધી છે, તો વ્લોગમાં બન્યા રહેજો. જય મા ચામુંડા,
અત્યારે ઘરે પહોંચી ગયા છે ને ઘરે આવતા હવે તમારી બેન જો બધું ખોળવા મીના છે. હું હું લાવ્યા એમ, હું હું લીધું હે?
જય માતાજી. તો અમે ખરીદી કરીને વહી આવ્યા છીએ ને જો આવું બધું કંઈક લેવા છીએ.
હા હા
આપણે એટલા બધા કઈ મોટા માણા નહીં, એટલે બહુ મોટી મોટી ખરીદી નહીં કરી, નાની નાની કરી છે.
હમ હા
જાવા હું લાવી છું બુટિયા, મને ગમશે કે એમ કમેન્ટમાં કહેજો કેવા લાગશે એમ.
હા
બ્લેક કલર અને આવી નખ રંગવાની શીશી છે.
ઓરેન્જ કલર વાવ, બ્લેક કલર વાવ,
Red colour wow, pink colour wow wow wow. ન્યા એ હાવ એમનું વ્હાઈટ છે, એમનું રંગ નાખવાના, કલર બતાય નહીં, એમનું તબકાય એમ, ખાલી રંગી નાખવાના તબકાય એમ, એવું આવે વ્હાઈટ.
વ્હાઈટ એમાં દેખાય થોડી તો પાણી દેવું નહીં એવું આવે. વાહ
ને પછી આ છે લિપસ્ટિક, વોટરપ્રૂફ છે. એકવાર મેં કોકની કરી હતી ને ત્યાં પછી ઘરે આવીને મોઢું થયું ત્યાં બધું રાતું સોળ જેવું થઈ ગયું.
આ લિપસ્ટિક કહેવાય એમને.
હા, આપને તો કભી દેખી નહીં હોગી એ લિપસ્ટિક હે, વોટરપ્રૂફ છે એમ કે આપણે મોઢું ધોઈ નાખીએ તો એ જાય નહીં એમ કે, આપણે કોઈ દી કરી નહીં.
હા હા હા
આ વખતે કરી પછી જોઈએ મોઢું ધોઈ નાખી તો વિજય કે ન જાય.
હા
એકવાર મેં કરી હતી લિપસ્ટિક તો ન જી, પણ આમાં બધે સોટી ગઈ, મોઢું મારું લાલ થઈ ગયું.
મેકઅપમાં મેકઅપમાં
મેકઅપમાં મેકઅપ હું કઈ કરતી નથી હો, ઓરિજિનલ છે જો જી છે ને.
કાંઈ નહીં
અત્યારે કાંઈ નહીં લગાડેલું તો તો દેખાય નહીં એમ જો,
લગાડવું તો જો ડબ્બામાં લોટ પીડ્યો જ છે તમ તારે આપણે.
પણ આપણે કઈ લગાડવું જ નહીં. ભગવાનની દયા છે તે આવું એટલું નેચરલ મોઢું આપ્યું છે આપણને, કાંઈ મેકઅપ કરવાની જરૂર નહીં, જેવા લાગીએ એવા લોકોને તોય પસંદ આવી જ છે.
હા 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 તો હાલો હવે જમી લઈને કર. આ તો બક બક કર્યા જ કરશે કા
હવે મેકી દે, ભૂખ લાગી છે.
બક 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 બક.
ભાઈજી કે એમ આપણે ભાઈ ઉપર હાલી છે.
કાંઈ નહીં, હાલો તો હવે જમી લઈએ પછી પાછા વ્લોગમાં મળીએ. ગુડ મોર્નિંગ બધાને. વાગી જશે સવારના સાડા નવ વાગી જશે ને અત્યારમાં મારી મમ્મી જો એનું શાક બનાવો. મમ્મી કોબી કોબીનું શાક બનાવવા મીના છે. મારી બેન તૈયાર થઈ જશે કારણ કે સવાર સવારમાં રિઝલ્ટ સારું હતું એટલે જઈએ બધા વીડિયો બનાવવા માટે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો સવાર પડી ગઈ છે અને હવે આપણે પાછા આપણા કામે લાગી ગયા છે. ને જય માતાજી.
તો સાંજે જ કઈ વ્લોગ ઉતાર્યો નતો, ઘરે આવીને સીધા પછી શું કે હાવ થાકી ગયા હતા એટલે બધા સુઈ ગયા હતા. એટલે પાછો સવારમાં આપણે વ્લોગ ચાલુ કર્યો છે તો બિના રહેજો વ્લોગમાં. અત્યારે ફરીવાર પહોંચી ગયા છીએ આપણા પ્લોટે. કાકાના એના તો જો અહીંયા અમારા રમેશભાઈ ગાડલા ધોકાવે છે. એ રમેશભાઈ લે, કંકુવાળા કેરી મીકા લાગે હે. હા જો, હા ચાલ જો, હાલો આપણે જઈએ આપણું કામ કરવા. અને અહીંયા જો અમારા ગીલાભાઈ સાફ સફાઈ કરે છે.
ગીલાભાઈ સાફ સફાઈ કરે છે.
ઓ ગીલાભાઈ, જય માતાજી. હા મજા મજા. હા પાકું પાકું. તો હાલો હવે જઈએ આપણે આપણા ધાબા ઉપર. તો અત્યારે ધાબા ઉપર ગયા ને ના તો બહુ તડકો, એટલે અમે હેઠે નેઠે લીમડા હેઠે લીમડાનો મસ્ત છાંયો હતો, એટલે સ્ટેન્ડ રાખીને અમારી બેન જો કુડીસે બેસી જશે. અને અહીંયા જો ફરમાઈશ બેઠા બેઠા પૂરી કરે છે. એમની દર વખતે આ તમે બીજાને ફરમાઈશ પૂરી કરો, અમારી જ કારક પૂરી કરો,
બોલો બોલો લાલજીભાઈ, શેની ફરમાઈશ છે તમારી?
તમને મજા આવે ગમે ફરમાઈશ અમારી જ કારક પૂરી કરો યાર.
હા તો અમારા ભાઈની ફરમાઈશ છે, તો એના માટે ફરમાઈશ લઈ લઈ કે હા કે અમારા લાલજીભાઈ ના આંખોના પલકારામાં તો તું જ છે વાલી, જીવ જશે પણ સાથ નહીં છોડે હો વાલી.
હા મસ્ત, વાહ બી વાહ, મારી ફરમાઈશ પૂરી થઈ ગઈ, જોરદાર.
Thank you. ચાલો હવે આપણે જઈએ છીએ.
કા
બસ હવે બસ જો કામ બધું પૂરું થઈ ગયું છે ને હવે જઈ ઘરે, થોડીક ભૂખ લાગી છે એટલે હવે ખાવા ઘરે જઈને ખાઈ લઈ.
ભૂખાય એટલે ભૂખ લાગી ગઈ.
ભૂખ તો લાગી જાય ને, તાણી તાણી રાયડું નાખવાની હોય, ગળું બેસી જાય મારું.
જાય સુલો પીડ્યો રાંધવા મનો
પણ અહીંયા કઈ છે નહીં, છે હો રહોડામાં બધું છે.
રહોડું જોને આયરું, આખા આપણા કાકાનું ઘર છે. તો હારો હવે વિડીયોને કરીએ છીએ એન્ડ.
હાલો ઘરે.
વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો, અને હા લાઇક કરવાનું ભૂલતા નહીં. હજી યાર તમે લાઇક નથી કરી, જોવો તો લાઇકનું બટન તો હજી હાવ ખાલી બતાવે, અને કલર પૂરી જાઓ મસ્તીનો લાઇક કરીને. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.